કચ્છ જિલ્લામાં ચાલતા રણોત્સવમાં સ્થાનિક લોકો દ્વારા થતી ખુલ્લેઆમ લૂંટ તેમજ સલામતીના પગલાં લેવા માટે કચ્છ દલિત સેના દ્વારા માંગણી કરવામાં આવેલ છે. આજે જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવેલા આવેદનપત્રમાં દલિત સેનાના અગ્રણીઓએ જણાવ્યું હતું કે રણોત્સવમાં સફેદ રણમાં જમીનમાં પાણીનો પ્રવાહ હોવાથી વાહનો ફસાઈ જાય છે, ત્યારે વાહનો બહાર કાઢવાના સ્થાનિકો દ્વારા દસ હજારથી પચીસ હજાર જેટલા રૂપિયા વસૂલવામાં આવે છે, ત્યારે આ અંગે પ્રવાસન નિગમે પગલાં લેવા જોઈએ. આ ઉપરાંત સફેદ રણમાં સલામતીના સાધનો પણ ઉપલબ્ધ કરાવવા જરૂરી છે. પ્રવાસન નિગમની કચેરી સફેદ રણમાં હોય તો પૂછપરછ વિભાગ જેવી સેવાઓ ઊભી કરવા માટે પણ માંગણી કરવામાં આવેલ છે. દલિત સેનાના સત્તરભાઈ માંજોઠીએ Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
સત્તાર માંજોઠી, કચ્છ જિલ્લા દલિત સેનાનો અધ્યક્ષ છું અને ચૌદ તારીખે ઉત્તરાયણના દિવસે આપણે સફેદ રણમાં ગયેલો હતો. આપણે જ્યારે પ્રવાસન નિગમ કહેતી હોય કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, એમને માન આપીને ગુજરાત અને સમગ્ર દેશમાંથી સહેલાણીઓ વ્હાઈટ રણ જોવા આવતા હોય છે. ત્યારે ચૌદ તારીખનો જે બનાવ છે એમાં જમીન નીલી થવાને લીધે અનેક વાહનો ફસાણા હતા, પણ જે રીતે સેફ્ટીના સાધનો હોવા જોઈએ તે સેફ્ટીના સાધનો પ્રવાસન નિગમે પણ સાવચેતી નથી રાખી અને ઉહાના જે વહીવટના અધિકારીઓ હોય, ગામના સરપંચ હોય કે બીજો કોઈ, એ લોકોએ પણ કોઈ પ્રવાસીઓની મદદે ના આવ્યા. ભુજની એક ટીમ હતી કે જે નિસ્વાર્થ ભાવે દસથી બાર વાહનોને બહાર ખેંચ્યો, ત્યારે ઉહાના સ્થાનિક જે ટ્રેક્ટર અને ઊંટવાળા હતા એ લોકોએ ખુલ્લેઆમ પબ્લિક પાસેથી એક વાહન કાઢવાના દસ હજાર, બાર હજાર, પંદર હજાર એવી રીતે ખુલ્લેઆમ લૂંટ ચલાવી. એના વિરુદ્ધ દલિત સેના વતી કચ્છ કલેક્ટરશ્રીને રજૂઆત કરેલ છે અને અમને વિશ્વાસ છે કલેક્ટરશ્રી આના ઉપર પગલાં લેશે. આ જે લૂંટ ચલાવી અને તકનો લાભ લીધો એ ખરેખર કચ્છ માટે ખૂબ જ નિંદનીય કહેવાય, કારણ કે કચ્છ સમગ્ર વિશ્વમાં જાણીતો છે અને માણસોને મદદ માટે પણ જાણીતો છે. ત્યારે આવા લોકો જે રીતે લૂંટ ચલાવી એના લીધે આખા કચ્છનું નામ બદનામ થાય છે અને પ્રવાસીઓ જે આવે છે એ પણ એક ખરાબ છાપ લઈને જાય છે. જેથી કલેક્ટરશ્રીને અમે માંગણી કરી છે કે આની તટસ્થ તપાસ થાય અને જે પણ એમાં લોકો છે એમના ઉપર કાર્યવાહી કરવામાં આવે, કારણ કે એક નિયમ બનાવવામાં આવે કે ભાઈ જે પણ તકલીફ આવે તો ત્યારે પ્રવાસન નિગમ અને ઉહાના સ્થાનિક લોકોએ લોકોની મદદ કરવી જોઈએ. તેને મદદ કરવાને બદલે આ લોકોએ જે પૈસાની લૂંટ ચલાવી તે ખૂબ જ નિંદનીય છે. એના એના માટે દલિત સેનાએ આવેદનપત્ર આપ્યો છે અને જરૂરત પડશે તો કાયદાકીય અને નામદાર કોર્ટમાં પણ જવાની જરૂર પડશે તો એ અમે લડત ચાલુ રાખશું.